થરાદ રેફરલ હોસ્પિટલના ડોક્ટર વેસત્યનનો યોજાયો વિદાય સમારંભ. થરાદ રેફરલ હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટર હરીશ વેસત્યનનો વિદાય સમારંભ યોજાયો. ત્યારે આ વિદાય સમારંભ અનુસૂચિત જાતિ વાવ થરાદ અને સુઈગામ દ્વારા વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. ત્યારે ડોક્ટર હરીશ વેસત્યન સારા નિષ્ઠા અને પ્રામાણિકતાવાળા વ્યક્તિત્વ ધરાવતા આ ડોક્ટર વેસત્યન લોકોના દિલમાં વસ્યા હતા. કોઈપણ ભેદભાવ વગર દરેક લોકોના પ્રશ્નોને વાચા આપતા અને સારી નામના ધરાવતા આજે થરાદના લોકોમાં ડોક્ટર વેસત્યનના વિદાયના ભણકાર સાંભળાતા લોકોમાં પણ એક દુઃખની લાગણી અનુભવાઈ રહી છે અને થરાદની જનતા પણ દુઃખ વ્યક્ત કરી હતી. જ્યારે આવા ડોક્ટર એક ભગવાન રૂપી વિદાય લઈને જાય છે ત્યારે લોકોના મુખ ઉપર એક દુઃખની લાગણી દેખાઈ રહી હતી. ત્યારે વિદાય સમારંભમાં વાવ થરાદ સુઈગામના અનુસૂચિત સમાજના ભાઈઓ દ્વારા વિદાય સમારંભ રાખવામાં આવ્યો. આ વિદાય સમારંભમાં doctor Mathur, doctor Krunal Malosaniya, doctor Kinjal Parmar, doctor Rathod, doctor Gehlot તેમજ પિરોમલભાઈ નજાર, મથુભાઈ રાઠોડ, મોટી પાવર દૂધ ડેરીના ચેરમેન રાશિભાઈ શાંતિભાઈ વ્રણ, નાનજીભાઈ હડિયલ, પરાગભાઈ સવરાખા તેમજ દરેક ભાઈઓ દ્વારા અને રેફરલ હોસ્પિટલના સ્ટાફ દ્વારા ડોક્ટર વેસેતિયન સાહેબને વિદાય કર્યા.
હોસ્પિટલમાં મારા પછી મેં એવા તમામ પ્રયત્નો કરેલા કે ગરીબ જરૂરિયાતમંદ દર્દી કોઈ જાતના ભેદભાવ વગર એને મફત સારવાર મળે, એની મફત લેબોરેટરી થાય, મફત સોનોગ્રાફી થાય, મફત સિઝેરિયન થાય અને ઇવન મફત બ્લડ પણ મળે. આ તમામ સગવડો મારા દ્વારા સરકારની યોજનાઓનો લાભ લોકો સુધી પહોંચાડવાનો એક નિસ્વાર્થ પ્રયત્ન કરવામાં આવેલો. એ તમામ મારા પ્રયત્નમાં હોસ્પિટલના તમામ સ્ટાફે પણ પૂરો સહકાર આપ્યો છે. પરંતુ હવે સરકારની નીતિ નિયમ છે, સરકાર માયબાપ છે, સરકાર જે ધારે તે કરી શકે છે. એ કંઈક હશે અને મારી બદલી જાહેર હિતાર્થે જ્યારે ધંધુકા ખાતે થઈ છે ત્યારે હું એવું માનું છું કે ગીતામાં કૃષ્ણ ભગવાને કહ્યું છે કે જે થશે તે સારું થશે, જે થઈ ગયું તે પણ સારું થયું અને જે થવાનું હશે તે પણ સારું થશે. એમ માની સરકારના આદેશને માથે ચડાવી હું ભીના હૃદયે હોસ્પિટલની વિદાય લઈ રહ્યો છું.
એવા જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.